જેતપુરમાં ચાર પગનો આતંક જોવા મળ્યો છે. જુના રૂપાવટી રોડ ઉપર ખારાવાળા વિસ્તારમાં આવેલ વાડીમાં દીપડાએ ત્રણ વાછરડીનું મારણ કર્યું. વહેલી સવારે જૂના રૂપાવટી રોડ પર આવેલ રમેશભાઈ વલ્લભભાઈ ખાચરિયાની વાડીમાં ત્રણ વાછરડીનું મારણ કર્યાની ઘટના સામે આવી છે. વાડી માલિકે ફોરેસ્ટ વિભાગને આ ઘટનાની જાણ કરી હતી. દીપડાએ વાછરડીનું મારણ કરતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો છે. સીમ વિસ્તારના વાડી માલિકોની દીપડાને પાંજરે પૂરવા માટે હાલ તો માંગ ઉઠી રહી છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાનું લોકેશન મેળવવા તપાસ શરૂ કરી છે. Reporter Jaybhai Bagiya, A to Z news, Jetpur.
Rameshbhai Vallabhbhai Khachariya. મારી વાડી જુના રૂપાવટી રોડ ખારા વિસ્તારમાં આવેલી છે. રાત્રિ દરમિયાન જંગલી પ્રાણી દીપડાએ ત્રણ વાછડીનું મારણ કરેલું છે. ફોરેસ્ટ વિભાગને અમે જાણ કરેલી છે, તો તાત્કાલિક એને પાંજરે પૂરવા વિનંતી.
આ દીપડાએ જે ત્રણ વાછડીનું મારણ કર્યું છે, હવે તમને લોકોને કેવો ભય કેવો લાગે?
ભય તો રાતને દિવસે અમારે અહીં રહેવાનું હોય તો ભય તો લાગે જ ને, જંગલી પ્રાણી છે અને એને મારવાથી કાંઈ ન ફેર પડે.
રાત્રે આ રાત્રિ દરમિયાન તમારે અહીંયા આવવું હોય તો હવે ભય લાગશે?
ભય તો લાગે જ ને સાહેબ, ભય તો અમારે રાત્રે દરમિયાન આવે ત્યારે હાથમાં લાકડી કે એવું કંઈક હથિયાર રાખવું જ પડે.
આ કેટલા પહેલી વાર પ્રથમ વાર આ બાજુ આવ્યો કે અવારનવાર આવે છે?
અવારનવાર આવે છે, પણ મારણ પહેલી વાર કરેલું.
હવે તમારી માંગ શું છે?
માંગ એ છે કે આ જંગલી પ્રાણી જેટલા સિંહ, દીપડા જે હોય તે પાંજરે પૂરવા વિનંતી, કારણ કે અમારે આ વિસ્તાર છે ને આખો ઝાડીઓથી ભરેલો છે. ખારા પાટમાં જંગલી બાવર, ગાંડા બાવર બધું વધારે છે, એટલે રાતને દિવસ દીપડા એમાં રહે.